નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો મારે 100 માણસનું મિક્સ શાક બનાવવાનું છે. તો આપણે કોમેન્ટ હતી કે મિક્સ શાક કેવી રીતે બને 100 માણસનું, એ બતાવો. તો આ વિડીયોમાં આપણે જો મિક્સ શાક કેવી રીતે બને. લગ્ન પ્રસંગમાં બનતું મિક્સ શાક આપણે 100 માણસનું બનાવ્યું છે. કેટલું મટીરિયલ જોઈએ, બધું શાકભાજી કેટલું જોઈએ, ને આનો એક પાછળથી આ રસો ઘટ થાય એનો એક મસાલો બનાવ્યો છે, એ પણ હું તમને કહીશ કેવી રીતે બનાવ્યો. તો કેવી રીતે મિક્સ શાક બને જોતા રહેજો. 6 કિલાને બટાકાને ધોઈને આપણે આવી રીતે આવા શાકના હાલે એવા સાલ હોતા અમે કટિંગ કરી લીધા છે. 2 કિલો ટમેટાં કટિંગ કર્યા છે અને આ 2 કિલો રવૈયા રીંગણા કટિંગ કર્યા છે. ટોટલ આપણે 12 કિલો શાકભાજી લીધું છે. આમાં 500 ગ્રામ સુરણ નાખશું. આ આપણે આદુ મરચાંની પેસ્ટ પણ વઘારમાં નાખીએ, હું દરેક શાકભાજીમાં નાખું છું. અને આમાં બટેટા, રીંગણા બધું શાકભાજીને હું પહેલાં તળી નાખું, એટલે એવી રીતે તળું છું કે આપણે કાચું આ તળાઈ ગયા પછી ખાઈ શકીએ એવી રીતના બધું પાકી જાય એવી રીતના તળી નાખું છું. તો 6 કિલા બટેકાને 2 વાર તળી નાખું, 3-3 વાર. તો બટેકા તળાતા પાકતા 5 મિનિટ થાય, 5-6 મિનિટ, અને વચ્ચે ઝારાથી ફેરવતા રહેવાના, એટલે હું તળિયે સોટે નહીં અને બળે નહીં. અને આપણા એક રાઉન્ડના 3 કિલો બટેકા તળાઈ ગયા છે. તો આવી રીતે બટાકા પાકી ગયા છે, શાકમાં નાખવા લાયક થઈ ગયા છે. અને હવે બધાય બટાકા પાકી ગયા છે. અને આ આદુ ને મરચાંની પેસ્ટ આપણે બનાવી નાખીએ. તો આ બધાય શાકના આપણે નાખશું. હવે આ 2 કિલો રવૈયાને તળી નાખીએ. આવી રીતે ઝારામાં મૂકી દઈએ. થોડુંક તેલમાં જગ્યા છે એટલે આપણે આમાં 500 ગ્રામ ફ્લાવરનું આવી રીતે કટિંગ કરેલું છે, ફ્લાવર પણ નાખી દઈએ. અને આપણે વઘારની તૈયારી કરશું, બધા મસાલા ભેગા કરીએ. 5-7 મિનિટમાં આવી રીતે જો રીંગણાય પાકી ગયા છે એવી રીતે તળી નાખવાના. અને સુરણ 500 ગ્રામ સુરણ નાખીએ છીએ. કાચા કેળા મને મળ્યા નહીં, કાચા કેળાની તમે આવી રીતે છે સાલ ફોલી અને પછી તળીને નાખી શકો. બીજા શાકભાજી હોય તો એ પણ તમે મિક્સ સબ્જીમાં નાખી શકો. તો બધા શાકભાજી તળાઈ ગયું છે, 10-12 કિલો શાકભાજી. 1.5 કિલો સિંગ તેલ લીધું છે. એમાં આપણે વઘારની તૈયારી કરી દઈએ. ચપટી એક જીરું નાખીને ચેક કરીએ કે તેલ આવી ગયું છે કે નહીં. તેલ આવે પછી આપણે એક ડીશમાં બધા મસાલા લીધા છે. જો આમાં આદુ છે, મરચાંની પેસ્ટ છે, મરચાં છે, હિંગ છે, જીરું છે, તજ બાદિયા બધું નાખી અને આપણે આનો વઘાર મારી દઈએ છીએ.
તેલ ગરમ થઈ ગયું છે, એકવાર ફેરવી નાખવાના, પછી તરત ટમેટાં નાખી દેવાના, એટલે આપણો વઘાર બરે નહીં. ટમાટામાં પાણીનો ભાગ હોય એટલે સરસ પાકી જાય વઘાર. તો આવી રીતે મીડિયમ ગેસ રાખવાનો, ગેસ ફાસ્ટ નહીં રાખવાનો. થોડાક કઢી પત્તા નાખ્યા છે, લીમડાના પાન 20 નંગ નાખી દીધા છે. અને આવી રીતે આપણે વઘારને 1 મિનિટ પકાવીએ છીએ, પછી આની અંદર આપણે મસાલા નાખવા માંડશું. તો મિક્સ શાક તો આપણે બનાવતા જ હોય, તો આ પ્રસંગમાં આવી રીતે અમે મિક્સ શાક બનાવીએ છીએ. અને હવે આમાં હળદર નાખી દઈએ, તો 50 ગ્રામ હળદર નાખીએ છીએ. એક ચમચમાં આપણે 10 ગ્રામ આવી 5-6 ચમચ નાખી દઈએ, 50 ગ્રામ હળદર નાખીએ છીએ. હવે મરચું નાખી દઈએ, રામદેવનું મરચું નાખીએ છીએ. આમાં 80 ગ્રામ જેવું રામદેવનું મરચું નાખીએ અને કાશ્મીરી મરચું નાખશું. અને હું દરેક શાકમાં કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરું છું, કારણ કે શાકનો કલર આવે ને તો જ શાકનો દેખાવે સારો આવે ને સ્વાદે સરસ આવે. તો આમાં 200 ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખું છું. ટોટલ આપણે 300 ગ્રામ મરચું નાખીએ છીએ. કાશ્મીરી મરચાંથી કલર સારો આવે અને તીખાશ ઓછી હોય. હવે આ વઘારની અંદર આપણે મરચું નાખ્યા પછી તરત પાણી નાખી દેવાનું, એટલે વઘાર બરે નહીં, અને પછી વઘારને ઉકળવા દેવાનું. તો આની અંદર આપણે 2 લીટર જેવું પાણી નાખ્યું છે. અને આપણે વઘારના બધા મસાલા નાખતા હોય ને તો એક જણાને તવીથાથી વઘાર હલાવતું રહેવાનું, એટલે હું તે નીચે તળિયે સોટે નહીં અને વઘાર બરે નહીં. નમક નાખી દઈએ. આપણે 15 કિલા જેવું શાક બનશે એટલે આપણે 150 ગ્રામ જેવું નમક નાખીએ છીએ. 3 મુઠ્ઠી નાખ્યું છે મેં. અને 30 ગ્રામ જેવો આ સંચર પાવડર નાખી દઈએ, 1 ચપટી નાખ્યું છે. હવે આ વઘારને ઉકળવા દેવું. આપણે બધું શાકભાજી તો તળીને પકાવી દીધું છે, એટલે એ તો પાકી જાહે, પાકેલું જ છે. આમાં હવે વટાણા નાખી દઈએ. વટાણા બાફેલા છે, 500 ગ્રામ વટાણા નાખ્યા છે. અને આપણે આજે બધું શાકભાજી તળ્યું કે આપણો વઘાર ઉકળવા માંડી ગયો, એટલે હવે બધી શાકભાજી આપણે નાખી દઈએ છીએ આની અંદર. અને આપણે જરૂર પ્રમાણે પાણી નાખી અને આને દસક મિનિટ પકાવશું ધીમા ગેસ ઉપર, એટલે કમ્પ્લીટ શાક પાકી જાય 10 મિનિટમાં. તો આવી રીતે તમારે કોઈ નાનો પ્રસંગ હોય તો મિક્સ શાકની ટ્રાય કરજો. પહેલાં થોડું બનાવવાનું, 8-10 માણસોનું, સારું બને તો પછી 50-100 માણસોનું તમે બનાવી શકો. અને આ વીડિયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો, વીડિયો ક્યાંથી જોવો છો એ પણ કોઈ કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા નવા જે જરૂરિયાત વિડીયા બનાવ્યા કરીશું.
કે માણસોને ઉપયોગી બને. આપણે રસોઈનું કામ કરીએ છીએ અને ઘણી આપણે રેસીપી બનાવવાની છે. તો હવે શાક આ ઉકળવા માંડી ગયું છે. હજી આ શાકભાજી પ્રમાણે પાણી ઓછું હતું એટલે આપણે પાણી નાખીએ છીએ. આની અંદર 2 લીટર જેવું પાણી નાખ્યું છે અને જો હજી ઘટશે તો હજી પાણી નાખશું, કારણ કે શાકભાજી આપણે 10-12 કિલો છે. તો આપણે ટોટલ પાણી અહીંયા 6 લીટર જેવું નાખ્યું છે. પાણી નાખવામાં જો વધી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે શાકને ઉકળવા દેવું. તો જો આનો રસો સહેજ પતલો છે, પણ આની અંદર આપણે એક મસાલો બનાવી નાખી દઈએ તો રસો જાડો થઈ જાય. તો એ મસાલો બનાવવામાં હું તમને બતાવું તો 200 ગ્રામ ઘઉંનો લોટ લેવાનો, પછી એની અંદર કસ્તુરી મેથી છે, પછી ધાણા જીરું પાવડર છે, ગરમ મસાલો છે, હળદર સેજ નાખવાની, લાલ મરચું નાખવાનું અને પછી આની અંદર નાખી દેવાનો જે આપણે શાક બનાવ્યું છે. તો આ મેં ડીશમાં મસાલો તૈયાર કરી લીધો છે. થોડા ટમેટાં પડ્યા હતા એ નાખી દીધા અને જો આ ધાણા જીરું કાશ્મીરી મરચું નાખી, આ 200 ગ્રામ ઘઉંનો લોટ લીધો છે. આ ઘઉંનો લોટ જ છે, બીજું કાંઈ છે નહીં. આનાથી રસો ઘટ થઈ જાય. પહેલાં થોડો થોડો નાખીને જોઈ લેવાનું, જો બરાબર તરત ઘટ થઈ જાય રસો. તો આપણે આ ઘઉંનો લોટને અંદર થોડાક મસાલા નાખી ને આપણે આ મિક્સ શાક બનાવી દીધું છે. ઘઉંનો લોટ નાખીને પછી ખાલી એક જ મિનિટ પાકવા દેવાનું, વધારે નહીં પાકવા દેવાનું, કારણ કે પછી શાક પાકી જશે. અને આપણું આ મિક્સ શાક બની ગયું છે. મિક્સ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.